કેશોદ તાલુકાના કાલવાણી ગામના સરપંચનું પદ પરથી હટાવવામાં કેશોદ ધારાસભ્ય પર ખુલ્લો આક્ષેપ. એક મહિનામાં આ નિર્ણય નહીં લેવામાં આવે તો આત્મવિલોપન કરવા મજબૂર બનશે તેવી ખુલ્લી ચીમકી. કેશોદ તાલુકાના કાલવાણી ગામના માજી સરપંચ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે અંદાજિત દસેક મહિના થયા મારા ઉપર આક્ષેપ કરી મને બદનામ કરવાના કેશોદ ધારાસભ્ય દ્વારા બે માણસો ઉભા કરી એન can પ્રકારે કાવતરા કરવામાં આવી રહ્યા છે. જેમાં પ્રથમ સરપંચ દ્વારા પાણીના ટાંકી વહેંચી નાખવામાં આવ્યા છે, જેમાં તે ખોટું સાબિત થતા તેઓ દ્વારા બીજો આક્ષેપ કરવામાં આવેલ છે કે પાણીના બોર કરવામાં આવેલ છે, તેમાં ગોલમાલ કરવાના આક્ષેપ થયા, એ પણ વાત ખોટી સાબિત થતા ધારાસભ્ય દ્વારા જમીનમાં પેશકદમી કરી હોવાના પણ આક્ષેપો કરી અને સરપંચ પદેથી ઉતારી પાડવામાં આવ્યા છે. તે બાબતે તમામ કામો થયા છે તે ગામ લોકો દ્વારા પણ સત્ય સામે આવી રહ્યું છે. અને વાત રહી કેશોદ ધારાસભ્યની, તો ચૂંટણી સમયની વાતનું મનદુખ રાખી તેમના પર અન્ય પ્રકારે કાવતરાઓ કરી કેશોદ ધારાસભ્ય દેવા માલમ દ્વારા મને સરપંચ પદ છોડાવ્યું છે. તો ચૂંટણી ગઈ અને ઘણો જ સમય ગયો અને આજે ઘોડા છૂટી ગયા અને તબેલાને તાળા મારવા નીકળેલા ધારાસભ્ય દેવા માલમને ચીમકી પણ અપાઈ છે કે જો આ એક મહિનામાં મને ફરી સરપંચ પદ પર નહીં લાવવામાં આવે તો હું જે કાવતરામાં સામેલ તમામ લોકોના નામજોગ સુસાઇડ not તૈયાર કરી આત્મવિલોપન કરવા મજબૂર બનીશ, તેની સંપૂર્ણ જવાબદારી ધારાસભ્ય દેવાભાઈ માલમની રહેશે. અને આ અમારા સમાજના પ્રમુખની પણ બદલી કરાવનાર અને ધારાસભ્ય દેવાભાઈ માલમ જ છે, જેમની ટેલિફોનિક વાતનો ઓડિયો વાયરલ થયો તે સંપૂર્ણ સાબિતી આપી રહ્યો છે કે તમામ પ્રકારની ગોલમાલ કરનાર કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ અને કાલવાણી ગામના રહીશો દ્વારા પણ સરપંચ નાત જાતના ભેદભાવ વગર કામગીરી કરી રહ્યા છે, તેને ફરી નિયુક્ત કરવામાં આવે તેવી પ્રતિક્રિયાઓ મીડિયા સમક્ષ આપી હતી.
અમુભાઈ ધારાભાઈ ધાના, ગામ કાલવાણી, તાલુકો કેશોદ. અત્યારે હું માજી સરપંચ છું. સરપંચમાંથી મને ઉતારવામાં આવેલો છે. અહીંયા બે ચાર માણસોના કહેવામાંથી દેવાભાઈ માલમે ખોટે ખોટો મારી માથે આક્ષેપ નખવીને આટીમાં ગયા સરપંચને કોઈ પણ કાળે લેવો છે, અરવિંદભાઈનો માણસ છે એવું દેવાભાઈ માલમ એના મોઢે કહે છે, હું નથી કહેતો. દેવાભાઈએ કીધું છે કે આ સરપંચને કોઈ પણ કાળે આપણે ઠોકી નાખવો છે. ખોટા આક્ષેપો કરીને ખોટા નિવેદનો લેવરાવી અને બંધ બહેણે ટીડીઓ સાહેબને બપોર ઓસારે દોઢ વાગ્યા મોકલા અને બંધ બહેણે પંચાયત ઓફિસમાં બેસી અને રોજ કામ કરેલું છે. રોજ કામ કરીને કોઈ આગેવાનોને કે અન્ય જ્ઞાતિને પૂછ્યું નથી. આવારા તત્વોની ચાર જણાની કે પાંચ જણાની એક જ જ્ઞાતિની હારેલી પેનલની સહી લઈને બંધ બહેણે ટીડીઓ સાહેબ વૈયા ગયા છે. એને ખાલી રોજ કામ ઉપર મને સસ્પેન્ડ કરી નાખવામાં આવેલો છે. નકર મારું પણ કબૂલાતનામું ખરેખર લેવું જોઈએ કે સરપંચ તમે આ પેશકદમી કરેલી છે કે નથી, તો મારું કબૂલાતનામું નથી લીધું, કોઈ પણ આગેવાનોને પૂછ્યું નથી. માજી સરપંચ, સભ્યો, મારી બોડી મારી બોડી અત્યારે નક્કી કરે છે કે આ જમીન કાંતિલાલ ખેતાની છે. કાંતિલાલ ખેતાને અમે નોટિસ પણ આપેલી છે. અમારી પંચાયતે બેઠક બોલાવી, દબાણ રજિસ્ટરમાં તેમનું નામ પણ છે, એને નોટિસ આપી છે. મારી માં બહુમતી ઠરાવ છે, એને સોગંદનામું પણ આપેલું છે કે ભાઈ આ મારી છે, સરપંચની નથી, સરપંચને ખોટો તમે હેરાન કરવામાં. એ કોઈ પણ મારી વાત ધ્યાને લીધી નથી. ડીડીઓ સાહેબ એને બરબારો મને સાંભળ્યા વગર જિલ્લા સી સાહેબે આઈએસ અધિકારી એને પણ થોડુંક વિચારવું જોઈએ, એને વિચાર્યું નથી. મને તારીખ એક જ પાંચ આપી, સાત તારીખે એને સીધો સસ્પેન્ડનો ઓર્ડર કાઢી નાખ્યો. પછી મેં વાત ઘણી કરી છે બધા પ્રમુખ રમેશભાઈ ધડુકને, તો એને કીધું કે અમારા હાથ બંધાઈ ગયેલા છે, જો ધારાસભ્ય વિરોધમાં હોય એટલે અમે એના વિરોધ જઈ શકીએ નહીં, બરોબર? તો પછી મેં કીધું કે તો મારું બાવડું કોણ પકડે? તો તારું બાવડું સસ્પેન્ડ થયા પછી કોર્ટ, તો કોર્ટમાં જવાના મારી પાસે પૈસા છે નહીં. પછી અન્ય લોકોએ પાંચ પચીસ રૂપિયા મને યોગદાન આપી પાંત્રીસ હજારનો મને ફારો કરી દીધો છે. મારી પાસે પૈસા છે નહીં. એ પૈસાનો મેં વકીલ રાખી અને અત્યારે હું વિકાસ કમિશનરમાં ગયો છું. વિકાસ કમિશનરમાં પણ તારીખ દેવાભાઈ માલમ નીકળવા દેતા નથી, દબાવી રાખેલ છે. જો હવે દેવાભાઈ માલમ આમાં જો મને ન્યાય ત્રીસ દિવસમાં નહીં આપે તો હું ફરીથી કહું છું કે હું આત્મસમર્પણ કરે. અને એની સાથીદારો ચારના છે, એને પણ બધાને તૈયારી રાખવાની છે. બધાને સુસાઇડ નોટમાં બધાને નામ નાખે સો ટકા.
ખેતાભાઈ કાલવાણી ગામનો રહીશ છું અને મારે અંદાજે આ બારેક વર્ષ થયા આ જમીન મારી પાસે છે, બરોબર છે. અને આમાં સરપંચને આ આક્ષેપ નાખ્યો ને એ ખોટો છે હાવ, અને જમીન ખરેખર મારી છે, બરોબર છે. સર વિરોધ પાર્ટીએ આવા પ્રશ્ન કરી અને એને લખાણ કરી અને આ જે જે તે દાબ દાબને હિસાબે
દેવાભાઈ દેવાભાઈએ.
જે તે દાબને હિસાબે કે આ અમારે આવ્યા તે ટીડીઓ સાહેબ આવ્યા, ગોવાણીબેન આવ્યા, તો અમારા નામનું આ રોજકામ થયું નથી. ઓફિસે બંધ કમરામાં એને રોજકામ કરેલ છે, બરોબર છે. તો સરપંચ ખરેખર નિર્દોષ છે, સરપંચ ખરેખર નિર્દોષ છે. આ મને નોટિસ એક આપેલ છે, બરોબર છે. હું નોટિસ તમને રજૂ કરું છું, બરોબર. આ મારા નામની નોટિસ છે, બરોબર છે. મને પેશકદમી ખાલી કરવાની, તો હું ખાલી કરી દેવા તૈયાર છું, બરોબર છે. આ જેદી સાહેબનો અધિકારી કોઈ પણ અધિકારીનો હુકમ મને કરે કે આ પેશકદમી ખાલી કરી દે ભાઈ, એટલે હું ખાલી કરી દેવા તૈયાર છું. હું મારી પૂરેપૂરી તૈયારી છે, બરોબર. પણ સરપંચ નિર્દોષ છે.
નામ દયાતા રામભાઈ અમરાભાઈ, મૈયા જ્ઞાતિ સમાજના અમે પણ એક નાના મોટા આગેવાન છીએ અને ગામના એક પ્રતિષ્ઠિત માણસ તરીકે આ બે શબ્દો બોલું છું. જે અમુભાઈ ધાના કાલવાણી સરપંચ માથે જે હમણાં આ વરસ બે વર્ષથી આવું બધું હાલે છે તે અમે તો બંધ બારણે અને અમારી રીતે અમે નિહાળતા. હવે આ અસત્યની ઓટ એટલી બધી વધી ગઈ છે કે ગામને ભડકાવશે અને ગામમાં પણ ઝઘડા અને વિકાસના કાર્યો નહીં થાય એવી બીક લાગી છે. એટલે મેં કીધું હાલ હું પણ મારા બે શબ્દ રજૂ કરું છું. હું સાહેબ કામ સિવાય ક્યાંય જાતો નથી અને કોઈ સમાજમાં જરૂરી કામ હોય ત્યારે જ આવું છું. એટલી અમારી છાપ છે ગામમાં. અને આ ગામની અંદર વિકાસના કાર્યો માટે સરપંચ જે અમુભાઈ કાર્ય કરે છે એ ખરેખર અભિનંદનીય છે. માણસ કાંઈ લાંચ પણ ન લેતો હોય, ઘરના પૈસે વાપરતો હોય, એની પાસે ફકીરી જ છે, છતાં એ દોડી દોડીને કાર્ય કરે છે. કોઈની સહી હોય, મકાનના કાર્ય હોય, બોર હોય, ટાંકા હોય, અને એવા ચૌદસિયા માણસો ગામ દીઠ હોય જ છે. એવા બે પાંચ માણસોના કહેવાથી આખું તંત્ર આના સામે પગલાં લઈ લે એક તરફી, એ વ્યાજબી અને ન્યાયી નથી. એટલે હું એક આગેવાન તરીકે અને મયા જ્ઞાતિના એક વ્યક્તિ તરીકે હું આપ સૌને આ માહિતી આપું છું. બાકી સત્યનો જય છે, એ માણસ સાચો છે.
દિલીપભાઈ મંગાભાઈ જાદવ, ગામ કાલવાણીથી બોલું છું. ને સરપંચે અમને લાભ આપ્યો છે. કાલવાણી ગામમાં અમારે ચાર પાંચ જણાને તો મકાન મંજૂર કરાવ્યા છે.
પૈસા પૈસા લીધા વગર કોઈ પાસે.
પૈસા લીધા નથી, નિર્દોષ છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.